N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં આઠ મહાનગરપાલિકાઓના મેયર કમિશનરની ચૌદ મેચ રમાશે. મુખ્યમંત્રી શનિવારે મેયરના મેચથી ઉદ્ઘાટન કરશે. સત્યાવીસથી એકત્રીસ જાન્યુઆરી દરમિયાન All Gujarat Inter Municipal Corporation T twenty day night cricket tournament યોજાશે. સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાશે. આ વર્ષે ટુર્નામેન્ટનું યજમાન અમદાવાદ મહાનગરપાલિકા, સુરત, ભાવનગર, jamnagar, rajkot, junagadh, vadodara, gandhinagar, Ahmedabad આઠ ટીમો સ્પર્ધામાં જોડાશે. ટુર્નામેન્ટમાં આઠ મહાનગરપાલિકાની મેયર્સ તથા કમિશનરની સોળ ટીમો ભાગ લેશે.
One two. Ahmedabad municipal corporation દ્વારા તારીખ સત્યાવીસથી એકત્રીસ સુધી સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ઇન્ટર ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વરદ હસ્તે કરવામાં આવનાર છે. ગુજરાતની આઠ મહાનગરપાલિકાઓ જેવી કે અમદાવાદ, રાજકોટ, સુરત, ગાંધીનગર, વડોદરા, જામનગર અને જૂનાગઢની ટીમો માનનીય મેયરશ્રી તથા કમિશનરશ્રીની ટીમો ભાગ લેનાર છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં માનનીય મેયરશ્રી તથા માનનીય કમિશનરશ્રીની કુલ સોળ ટીમો ભાગ લેનાર છે અને કુલ ચૌદ મેચ રમાનાર છે. આ મેચનું સદર આયોજન સરદાર પટેલ સ્ટેડિયમ, નવરંગપુરા તથા ગુજરાત કોલેજ બી ગ્રાઉન્ડમાં રમાનાર છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અમદાવાદ અને ગુજરાતની વિવિધ મહાનગરપાલિકાઓના વિકાસ અર્થે સમન્વયને પ્રોત્સાહન આપનાર છે, પ્રોત્સાહન મળશે તેવી હું અભિલાષા રાખું છું અને સહુને આ મેચ આ અમદાવાદ શહેર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ખૂબ જ આનંદનો અવસર છે કે આપણે સૌએ ગુજરાતમાં આ મેચમાં યજમાન છીએ અને સૌએ નગરજનો પણ આ મેચનો આનંદ લે તેવી હું અભિલાષા રાખું છું. તેવી અભિલાષા સાથે જય શ્રી રામ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ટ્રોફી આપવામાં આવશે અને દરેકે દરેક ટીમના ખેલાડીને મેડલ આપવામાં આવશે. એ રીતેનું આયોજન છે.
આમાં આર્થિક ક્યાંય પૈસાથી કોઈ નથી હોતું.
હા,
આ એકબીજા બધા કોર્પોરેટરોને કમિશનરની ટીમના લોકો મળે, ઓળખે અને એમના વિચારોની વાતો થતી હોય છે.
આદાન પ્રદાન થાય.
અમે જઈએ છીએ તો અમે પણ એ લોકો જોડે રહેતા તો કાયમ એકબીજાને મળવાનું થતું અને વિષયો પર ઘણી ચર્ચા થતી અને ફિટનેસ માટે, કોર્પોરેશનના સ્ટ્રેસમાંથી બહાર આવવા માટે અને એક સ્પોર્ટ્સ ખાલી આ નથી પણ બીજી પણ સ્પોર્ટ્સ એક્ટિવિટી આપણી કોર્પોરેશનમાં હોય છે અને એ રમતોત્સવ પણ જાન્યુઆરીમાં આપણે રમાતો હોય છે. એટલે આ ક્રિકેટથી શરૂઆત કરી છે અને આ ટુર્નામેન્ટ એ આઠે આઠ મહાનગરપાલિકા સાથે રમે છે અને આની મેં જે પાર્ટિસિપેટ છે જે ખેલાડીઓ એમને એક સર્ટિફિકેટ અને એક મેડલ આપીએ છીએ.
મેડલ.
દરેક જગ્યાએ આ હોય છે, દરેક પદ્ધતિમાં બધી જ. અને વારાફરતી સુરત, બરોડા, રાજકોટ અને અમદાવાદ આ પાંચ મહાનગરપાલિકા હોસ્ટ હોય છે અને જેને મેદાનો છે પોતાના.
બીજું કે જે અલગ અલગ મહાનગરની ટીમો આવશે એને આપણે અમદાવાદની અલગ અલગ જે આપણે કહેવાય કે અટલ બ્રિજ છે, આપણું કમાન્ડ સેન્ટર છે, એ બધા પાંચે કાંકરિયા લેક ફ્રન્ટ છે, એ પણ બતાવવાનું આયોજન ઇલેક્ટ્રિક બસમાં આપણે કરેલું છે એના માટે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।